તો નમસ્કાર મિત્રો, હું છું આપનો Prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું અને કહેતા આનંદ થાય કે આજે એક એવી જગ્યા ઉપર આવ્યો છું જે એક કહેવાય ને કે એક સંતની પ્રસાદી રૂપે તેમના વસ્ત્રોનું આદાન પ્રદાન થયેલું છે. આજથી આશરે 250 વર્ષ પહેલાંની આ વાત છે. હું વાત કરી રહ્યો છું દાન બાપુ ચલાળાની. અને બાપુ જ્યારે આ જગ્યા ઉપર, જ્યારે આ ગામમાં અહીંના જે લોકો હતા એને મળ્યા અને આ પરિવારને જેના વસ્ત્રો અને એનું જે તાવીજ હતું ગળામાં જે બાપુ પહેરતા તે આપેલું છે, તે પ્રસાદી સ્વરૂપે આ લોકોએ આજ દિન સુધી પણ હજી જાળવી રાખ્યું છે. તો અમે જે જગ્યા ઉપર છીએ તે નાની ગરમલી ગામ છે અને આ ગામમાં ગભરુ બાપુ વાળાનો પરિવાર રહે છે અને ગભરુ બાપુના ઘરે જ દાન બાપુ મહારાજના અત્યારે જે વસ્ત્રો છે અને એની જે લાકડી છે, એ લાકડીનો મહિમા એવો છે કે જે સસલા મરી ગયેલા હતા, બે સસલા, એ લાકડી અડાડીને બાપુ એને જે સજીવન કરેલા હતા. એટલે આવી પ્રસાદી અને આવા દર્શન તો અલૌકિક હોય છે અને આ દર્શન કરવાને એ એક જીવનનો લાવો છે. અને બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. અને ગભરુ બાપુ સાથે પણ આપણે થોડી વાતો કરવાની છે, કારણ કે તેમની ઉંમર બહુ મોટી છે પણ એની વાતો કહેવાય ને કે આપને ટેકા આપે એવી છે, તો એનો પણ આપણે લાભ લેશું. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય દાન બાપુ. મિત્રો, આજે અત્યારે આ વિડીયોમાં મને સાથ સહકાર આપે છે અમારા ભાઈ શ્રી સિદ્ધરાજભાઈ વાળા, જે આપણે વાવડી ખાતે રામબાપુ વાળાનો વિડીયો જે બનાવેલો હતો તેમના વંશજ છે. અને કહેવાય ને કે રામબાપુનો એક પ્રખ્યાત દુહો હતો સિદ્ધુભાઈ, કે જનની જણતો ભગત જણજે કા દાતા કા સૂર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર.
જી ભાઈ, જી
અને કહેવાય ને આવી ઉજળી પેઢીના વારસદાર એટલે ભાઈ શ્રી સિદ્ધુભાઈ પણ આ વિડીયોમાં મને સાથ સહકાર આપે છે અને આ જગ્યા ઉપર મને સિદ્ધુભાઈ લાવ્યા છે. એટલે ભાઈનું નામ તો સિદ્ધરાજભાઈ છે, અમે પ્રેમથી અને સિદ્ધુભાઈ અમે બધા મિત્ર સર્કલમાં એને કહીએ છીએ.
જી.
અને સિદ્ધુભાઈ, આ જગ્યા ઉપર આપણે આવ્યા છે ને દાન બાપુની પ્રસાદી આજે જે આપણે નિહાળવાની છે, મને તો એની લાગણી, હું બાપુની જ્યારે મેં સોટીના દર્શન કર્યા ત્યારે હું ઓતપ્રોત થઈ ગયો હતો.
જી ભાઈ, જી ભાઈ,
અને તમે તો આ વસ્તુ ઘણી વખત બાપુના દર્શન કર્યા છે, તો આ જગ્યા વિશે અને ગભરુ બાપુ વિશે પણ થોડીક તમે વાત કરો તમારી રીતે.
અત્યંત. આ જગ્યા વિશે કહેવા જઈએ તો આ જગ્યા જે છે એ નાની ગરમલી ગામમાં આવેલી છે.
હા હા
ધારી તાલુકા અને અમરેલી જિલ્લાની અંદર આ જે નાની ગરમલી ગામ આવ્યું છે ત્યાં આવેલી છે.
હા
ભાઈ, આ જગ્યામાં નવ પેઢી પહેલા જે ગભરુ બાપુ, અત્યારે હાલ આપણે ગભરુ બાપુને મળવાના છીએ, એને અગાઉ જે નવ પેઢીમાં જે વિકા બાપુ થઈ ગયા, વિકા બાપુને દાન બાપુ જ્યારે અહીંયા ગામમાં આવેલા અને એને કંઈક પરસો આપેલો અને એ બધો જે બનાવ બનેલો છે તે અરસામાં વિકા બાપુને પ્રસાદી રૂપે જે કપડાં બાપુ ખુદ આપીને ગયા હતા એ કપડાના પણ આપણે દર્શન કરશું.
હા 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 હા
અને સાથે સાથે જે બાપુ જે ઓલું તાવીજ કે જે લોકેટ પહેરતા એ પણ પ્રસાદી રૂપે છે.
હા ગળામાં પહેરતા,
અને એ સમયનો જે ઉર્દુ ભાષાનો સિક્કો છે એ પણ અહીંયા પ્રસાદી રૂપે છે, એ પણ આપણે એના દર્શન કરીશું.
હા હા
અને બીજી વાત એ કે ગભરુ બાપુને વરસડા જે રાજભાઈમાં છે, આઈ શ્રી રાજભાઈમાં, તેઓ પણ અહીંયા આવ્યા હતા કોઈ પ્રસંગોપાત, અને ત્યારે પણ રાજભાઈમાં પણ એમને એક પ્રસાદી રૂપે ભેળીઓ આપ્યો છે, તો એમના પણ આપણે દર્શન કરીશું.
હા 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 હા, વાહ,
અને બીજી એક વાત એ કે દાન બાપુએ એક પરસો પીરો એમ કહેવાય તો હાલે કે લોકોને એવું કીધું કે ભાઈ અહીંયા તમે જુઓ ત્યાં પીપળો છે એમ, બરોબર.
હા હા
પછી ત્યાં ખરેખર પીપળો નહોતો, પણ પછી જ્યાં જ્યારે જોવામાં આવ્યું ત્યારે એ પીપળાના પણ દર્શન થયા.
હા,
હાલમાં જે પીપળો આપણે ઊભો છે એમના પણ આપણે દર્શન કરશું. એના સ્તંભ પણ ઊભો કરવામાં આવ્યો છે.
વાહ,
હજી પણ આ ઘર, આ પરિવાર અને આ પણ સંપૂર્ણ ગામ પણ આ માને છે વધારે પડતું.
હા હા. જેવી રીતે મિત્રો સિદ્ધરાજભાઈ કીધું ને કે ભાઈ આ ગામ, જો કે આ નાની ગરમલી ગામમાં અત્યારે અમે હાલ ઊભા છીએ અને નાની ગરમલી ગામમાં અમને અહીંયા જો વાત જાણવા મળી, જે વડીલ અમને વાત કરી કે આ ગામ ઉપર કહેવાય ને કે ભાઈ બાપુ દાન બાપુના તો એક કૃપાપાત્ર આ ગામ હતું જ તે, પણ એ પ્રણાલિકામાં જે કોઈ સાધુ સંતો છે તે બધાના આ ગામ ઉપર ભાવ એવો ને એવો રહ્યો છે. અને 100 વર્ષ પછી પણ અહીંયા રામજી મંદિરની સ્થાપના પૂજ્ય બાપુનો કહેવાય ને જે પ્રણાલિકાના સંતો છે એમના દ્વારા કરવામાં આવી.
મહાવીર બાપુ દ્વારા કરો ભાઈ.
હા, એટલે આ ગામ પણ ખરેખર દાન બાપુનું કૃપાપાત્ર ગામ છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. તો ચાલો વધારે વાત આપણે નથી કરવી, સીધા જ આપણે ગભરુ બાપુ વાળા સાથે આપણે વાત કરીએ અને કહેવાય ને કે ભાઈ આ જે જગ્યા છે, આ જે વસ્તુ છે અને આ જે પ્રસાદી છે તેમનો મહિમા શું છે અને કેવી રીતની બધી વાત છે તે સવિશેષ વાત આપણે જાણવાનો પ્રયાસ કરીએ. જય દાન બાપુ. તો મિત્રો અમે જે રીતે વાત કરી એમ હાલ હું ગભરુ બાપુ વાળા સાથે બેઠો છું અને કહેવાય ને કે પૂજ્ય દાન બાપુના જે અહીંયા પ્રસાદી રૂપે જે એના વસ્ત્રો આપેલા છે અને એની છડી છે તેના દર્શન અમે તો કર્યા, પણ અમે તમને પણ કરાવીને એક કહેવાય ને આ વસ્તુના દર્શન થવાને પણ એ પણ એક જીવનનો લાવો છે. કારણ કે જે સૌરાષ્ટ્રની ભૂમિના આવા સિદ્ધ સંતો થઈ ગયા, બજરંગદાસ બાપા ગણો કે જલારામ બાપા ગણો, દાન બાપુ ગણો, તો એ કહેવાય ને કે ભાઈ લેખની માથે મેખ મારી દે ને એવી આ સંતોની અંદર તાકાત હતી. અને એ સંતોની પ્રસાદી આજે પણ અમુક પરિવાર પાસે જ છે અને એના દર્શન કરવા એ પણ જીવનનો એક લાવો છે. તો વાળા બાપુ સાથે આપણે વાત કરીએ અને જે રીતે કાંઈ આ ઘટનાક્રમ આખો રહ્યો છે તે સવિશેષ જાણકારી આપણે ગભરુ બાપુ પાસેથી લેવાની છે. ગભરુ બાપુ જય માતાજી. જય માતાજી બાપુ.
જય માતા, જય દાન બાપુ.
બાપુ તમારા પરિવાર પાસે પ્રસાદી છે બાપુની, એની વિશે મને થોડી વિસ્તારથી વાત કરો.
હા હા,
હા
બાપુની પ્રસાદી છે.
હા
વિકોપ આવ્યા નથી.
હા હા, પહેલેથી.
પહેલેથી આ પ્રસાદી છે.
હા
અમારે બાપુ તોફાને હતા, થોડુંક બધું હતું, એટલે બાપુ આવ્યા સોરે સોરે આવ્યા અને ત્યાં ઉતર્યા અને ત્યાં પૂછ્યું કે ભાઈ આમાં બધા ડાયરો બેઠા, આવો બાપુ.
હા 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 હા.
પેલા કીધેલું બાપુને એટલે આવેલા બોલકાન ટીંબે આવ્યા ત્યાંથી.
હા.
આપણે ભીખા બાપુના બાપુ દેહા બાપુ હતા ને, એ અવારનવાર કીધા કરતા બાપુ ત્યાં પધારો, ત્યાં પધારો.
હા. હા.
એમાં દેહા બાપુ તો ખૂબ કીધેલું, પણ બાપુ તો પાછા ત્યાં એ બારામાં પછી બાપુ ને અમુક સમય વહી ગયો એટલે એમ થયું કે ભાઈ આપણે ગરમડી જવાનું કીધું હતું, ગરમડી જવાનું નહીં.
હા. હા.
એટલે બાપુ અહીંયા આવ્યા, સોરે આવ્યા ને 5-8 જણા બેઠા હતા, ત્યાં ઉતર્યા.
હા. હા.
પછી બેઠા, ભાઈ આમાં ભીખાભાઈ છે કે નહીં? તો આમાં ભીખાભાઈ નથી.
હા.
અને ભીખા બાપુ હતા પછી સીમમાં આવી ગયા હતા.
હા.
સીમમાં ગયા અને ત્યાં જઈને હાલાનો શિકાર કર્યો હતો.
હા. હા.
હાલાનો શિકાર કર્યો પછી બાપુ મને ખબર પડી કે બાપુ આવ્યા ભીખા બાપુ, મારા દાન બાપુ.
હા.
એટલે કે દાન બાપુ આવ્યા એટલે પછી શિકાર તો થઈ ગયો હાલાનો.
હા.
હાલા ખાતરની ઉથરટીમાં દાટી દીધો અને ઘીરે આવ્યા.
હા. હા.
અહીંયા આવ્યા એટલે હાથ પગ ધોઈને બેઠા ત્યાં દાન બાપુ બરાબર મોકલે, ભાઈ ભીખાભાઈ છે ઘીરે?
હા.
એટલે ઘીરે હતા, પણ કે આવા કરમને મારે જવું કેમ?
જાવું કેમ? વાહ.
તો બહુ હોશિયાર કીધું. એટલે બાપુ એકદાન બોલાવવા આવ્યા, ન ગયા. પાછા બીજી વખત બોલાવવા આવ્યા કે ભાઈ ભીખાભાઈ ઘીરે હોય. એટલે મામું ગરઢામાં હતા એને કીધું કે બાપુ આવ્યા છે અને જવું પડે. આમ પોતાને ખબર કે આ કર્મ કરીને આવ્યો, મારે જવું કેમ? એટલે હા કેમ લઉં?
હા, મારાથી આ પાપ છે.
એટલે પાછા બાપુને બોલાવવા આવ્યા. એટલે બાપુને કીધું, આ મામુ તને કીધું કે જવું હતું. એટલે બાપુ ગયા, ભીખા બાપુ ગયા અને દાન બાપુને પગે લાગ્યા અને ત્યાં બેઠા ઘડીક બેઠા.
હા.
એટલે ઘડીક અડધી કલાક બેઠા એટલે દાન બાપુને કીધું ભીખા બાપુએ કે બાપુ મારે ત્યાં પધારો, હાલો. તો હા સાઈ બે ઘડીક બધા ડાયરો હતા બેઠા.
હા.
એટલે બેઠા ને વાતો કરી કે હાલો બાપુ મારે પધારો. એટલે લાવી કે અડધી કલાક પાછ બેઠા એટલે પાછું બાપુએ કીધું ભીખા બાપુએ કે બાપુ મારે ત્યાં પધારો.
હમ હમ.
એટલે બધા હાલો સાઈ, બધા બધા ડાયરો છે ને તો હાલો સાઈ ભીખા જાય ખરા આપણે, પણ પહેલાં તમે ઓલો જીવને દુઃખી કર્યો ત્યાં જવું. બાપુ એમ કીધું કે જાય બધા હાલો, પણ પહેલાં ઓલો જીવનો દુઃખી કર્યો ને ત્યાં ગયા એટલે ખોટે એ ને ખાતરની ઉથડી આમાં બે વખત અડાડી એટલે હાલો હજીવન થઈને વયો ગયો ભાઈ.
વાહ. હા. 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 વાહ. વાહ.
અને પછી બધા અહીંયા આવ્યા, અહીંયા આવ્યા ને બાપુ આવ્યા, પછી દાન બાપુ બધા ડાયરો બેઠા બેઠા.
વાહ.
પછી તો બાપુને લાગી ગયા અને આ બાપુ આ પછી રોકાણ આનંદથી રાત રોકાણ.
હા.
અને સવારમાં જાય ને તો જુઓ ત્યાં અહીંયા આ પીપળો છે તો નથી, અરે બધા ઊભા તો પીપળો મોટો, આ જે પીપળો મોટો થાય તે થંભને એવું રાખજો, જે પૂકો સાધુ સંત દાઢ ઓટલો આપજો.
હા. હા. હા.
અને પછી તો બહુ ખુશી થયા, પોતાને એક જો લુગડા આપ્યા અને પોતે ગળે બાંધતા તાવીત આપ્યું, રૂપાનો રૂપિયો, અને બહુ ખુશ થયા.
હા. હા.
એટલે પ્રસાદીમાં હોટી આપી કે આ હોટી ભલે રહી.
હા. હા.
એ પ્રસાદી બાપુ આપે અને એક અનાજનો કાંટો તમે ગમે ગઢમાં ન માનતા.
હા. હા.
હજી લગીમાં આપણે દાન બાપુ કીધું તે આજ 200-250 વર્ષ થયા, અનાજનો કાંટો નહીં માંડવાનો ગઢમાં, અહીંયા નહીં.
હા. હા.
અત્યારે કોઈ વસ્તુ અમારા ગામમાં જ હવે નહીં.
હા.
પહેલાં હવે તો હાવ નહીં કે અહીંયા જુઓ, કાંઈ વાંધો નહીં, દાન સાધુ સંત રોટલો આપજો, દાળ રોટલો જે પૂગો અને અનાજનો કાંટો ન માનતા, એ પ્રસાદીમાં રાખ્યું.
હા
અમારે આ 9 પેઢીમાં વહી ગઈ, પણ દાન બાપુની દયા અહીંયા બધે કોઈ કંકાસ નહીં, બહુ સારું દાન બાપુને.
હા હા. વાહ
અને આ રાખ્યું એટલું સાધુને દાળ રોટલો જે પૂગો આપજો, અનાજનો કાંટો નહીં માનો, અનાજનો કાંટો નહીં, બાકી જે થાય ખળે ભરી દેવું, ટોપ રાખવા એ ભરી દેવાના.
વાહ. હા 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 હા
આ એટાને એ કીધું એ પ્રમાણે અટાણ લગી આપણે હાલ્યું ગયું. આ 9 પેઢી થઈ.
હા.
રણજીતભાઈના દીકરા રવિરાજભાઈ અને યુવરાજભાઈ, રણજીતભાઈ બે દીકરા, ગભરૂ મોટા દીકરા રણજીતભાઈ, રણજીતભાઈના બાપુ ગભરુભાઈ, ગભરુભાઈના બાપુ હુરીક બાપુ, હુરીક બાપુના બાપુ લખુ બાપુ, લખુ બાપુના બાપુ માત્રા બાપુ, માત્રા બાપુના બાપુ હમીર બાપુ, હમીર બાપુના બાપુ રોખડ બાપુ, રોખડ બાપુના બાપુ વિકા બાપુ.
હમ હમ હમ. હા. હમ હમ હમ.
9 પેઢી થઈ. વિકા બાપુ ના દાન બાપુ આવીને પરસો દીધો, અંદર ગયા.
હા હા
અને અવારનવાર બાપુ હતા બોડકાની ટીંબે આવ્યા હતા, ત્યાં અવાર ખોબરે અહીંયા પેટ્રોલ પંપ છે ને ત્યાં ખોબર્યા. પછી 7, 8, 10 દીએ પછી બધાને ખબર પડે કે બાપુ સાહેબ, એટલે વિકા બાપુના બાપુ દેહા બાપુ એ આવ્યા. ત્યાં બધા જાય ખોડા લઈને આવવા મળ્યા, પગે લાગો પગે લાગવા જવા મળ્યા. 5-7 દી વૈયા ગયા એટલે બાપુએ કીધું દેહા બાપુ, બાપુ મારે એના પધારો તો જાય. બહુ વાહે હટ લીધો. એટલે બાપુએ કીધું કે જ્યાં ગામનું કાલે ગાડું પહેલું આવે ત્યાં જવાનું. સલાળા ભોકા બાપુનું ગાડું એ પૂજી ગયા પહેલા, એ છોડી રહ્યા હતા ગયા.
હા હા હા
એટલે મેં અફસોસ કર્યો કે દેહા બાપુ કહો હો થોડાક ઢાંઢા વધુ વાંચ્યા હોત તો અમે પૂગી જાત ના, હવે બહુ કરી.
હા હા
પછી બાપુએ દાન બાપુએ એમ કીધું કે ભાઈ ગાડું કાલ પહેલું જ્યાં આવ્યા ત્યાં જવાનું, હવે તમારે અફસોસ ને હું ત્યાં આવે ખરો, તમને એમ અફસોસ કરો હું ત્યાં આવે ખરો.
હા
એ કીધું એ બાર બાપુ બોલી ગયેલા ને આ બાપુ તો ઓફ થઈ ગયેલા, દેવા બાપુ તો અવસ્થા હતી. તે પછી બાપુને 6 મહિને વખત આવીને સાંભળી ગયું કે ભાઈ આપણે ગરમલી કીધું હતું અને બાપુ આવેલા બરોબર ઉનાળાના ટેમને આવ્યા એટલે અહીંયા સવારે ઉતર્યા, અહીંયા રોકાણા.
હા હા હા
પછી બાપુને ખૂબ એની વાત ને પછી તો પ્રસાદી દીધી, અહીંયા રોકાણા.
હા
પીપળો સવાર જુઓ કે છે એ પીપળો, એ પછી તો બહુ આ બધા પ્રસાદી દીધા.
હા.
તે પછી તો બધું કીધું કે આ રીતે રહેજો, અમારા દાન બાપુ દે હતા આમ બધું એ આ પધાર્યા ને લગભગ 250 વર્ષ થવા આવ્યા.
હમ હમ હમ. હા હા હા
આ તમારે 9 પેઢી થઈ દાન બાપુની દે.
હા હા.
આખા ગામમાં અટાણે બધા લગભગ અને કોઈ બહુ માનવાળા, અમારા ગામમાં કોઈ વસ્તુ નહીં.
વાહ. હા.
હા, પહેલેથી બાપુ આવ્યા તે બધું બંધ.
વાહ
પણ આ બારામાં કે હમણાંની વાત કરું કે આ 10 વર્ષ બધા ના પાડે કે દાન બાપુ ના પાડે ને દારૂ ન પીએ, 3 જણા ના પડી દે, ઉંમર નાની ત્રણેય વહી ત્રણ આપણે ત્રણ જણા ના પડે કે લેવા એક કોળી તોફાન હતી એ પીતો તેને ના પડે એ વહી.
વાહ. હા.
હા મિત્રો, જે રીતે ગભરુ બાપુએ વાત કરી, ખરેખર સંત નો હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ. આપણી આધિ વ્યાધિ અને ઉપાધિ હોય અથવા તો આપણા પૂર્વના કંઈક એવા ખરાબ કર્મો પડ્યા હોય અને સાધુનો જો પગલા એનો ચરણ રજ જો આપણા ફળિયામાં એક વખત પડી જાય એટલે કહેવાય ને કે પેઢીઓના પાપ આપણા ભોંવાઈ જતા હોય છે. અને જે વિકા બાપુને જે અનુભૂતિ થઈ અને જે એને સસલાનો શિકાર કર્યો હતો અને ત્યાર પછી જે બાપુ અહીંયા આવ્યા ત્યારે એને એવું મનમાં એવી ભ્રાંતિ થઈ કે ભાઈ મેં આવા કાળા કર્મ કર્યા છે અને આવા સિદ્ધ સંતની સામે મારે જવું કેવી રીતે એમ, કે મેં જીવની હિંસા કરેલી છે.
હા, જાઉં.
આત્મવિલાપ એને ખૂબ થયો, પણ છતાં પણ પછી બાપુની સાથે જે એનો આમનો સામનો થયો અને વિકા બાપુ એને અરજ કરે છે કે બાપુ મારા નિવાસસ્થાને પધારો, અમારી ઝૂંપડી આવો. અને બાપુ કહે છે એ તો ન્યા તો આપણે જાશું જ તે, પણ તમે જે પેલા જીવને હાણ્યો છે પેલા આપણે ન્યા જઈએ. આ બાપુએ જે વાત કરી એના શબ્દોમાં તો એણે કીધી જ તે, પણ હું તમને વ્યવસ્થિત રીતે થોડીક એમ રીતે સમજાવવા માંગુ છું કે તમને કદાચ એની પૂરી સમજ બેસે. એટલે જે સસલાનો શિકાર કરીને એને જે ઉકરડામાં દાટેલા હતા તે જ ઉકરડામાંથી સસલાને બહાર કાઢીને પાછા આ સોટીથી એને પાછા સજીવન કરેલા અને એ સોટી પણ આ પરિવાર પાસે અત્યારે બાપુની પ્રસાદી રૂપે અહીંયા હાલમાં હાજર હાજર બાપુની પ્રતીતિ જ બિરાજમાન છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી. તો આ રીતનો કંઈક અહીંનો ઉલ્લેખ છે. અને ગરમલી ગામ માથે તો ખુદ કહેવાય ને કે ખૂબ જ બાપુની કૃપા છે. અને આ ગામમાં જેમ બાપુએ વાત કરી એમ કે હજી હાલની તકે અમારે દારૂ કે આ જુગાર કે કોઈ જે દાન બાપુને માને છે પરિવાર કોઈ આનું સેવન કરતા જ નથી અને કરે પણ નહીં. કેમ ન કરે? કારણ કે અને બાપુએ એક વાત એવી પણ કીધી હતી કે આ ગામમાં કે અનાજનો કાંટો તમે ન મૂકતા એમ, અને એ પણ આ ગામમાં નથી. ના હજી પરંપરા એ આજથી 250 વર્ષથી અવિરત આ ગામે જાળવી રાખી છે. એ વાત પણ એક કહેવાય કે બિરદાવવા લાયક છે. તો ચાલો વિશેષ વાત પણ આપણે કરીશું. તે પહેલા આજે મારે તમને કપડાં બતાવવાના છે અને બાપુની જે પ્રસાદી બતાવવાની છે તેની પણ વાત કરીએ. અને જે અહીંયા પીપળો છે બાપુની પ્રસાદી રૂપે એમનું પણ આપણે અહીંયા સવિસ્તાર આપણે દર્શન કરવાના છે. જય સિયારામ, જય દાન બાપુ. તો મિત્રો, જે રીતે મેં તમને અગાઉ વાત કરી તેમ કે બાપુની પ્રસાદી સ્વરૂપે તેમના વસ્ત્રો અને જે ગળામાં બાપુ પહેરતા તાવીજ, એ તાવીજ અને એક આ સિક્કો જે ઉર્દુ ભાષાની આયાત કંઈક એમાં લખેલી છે, આ બધી વસ્તુ પ્રસાદી સ્વરૂપે દાન બાપુએ આ પરિવારને જે અર્પણ કરેલી છે. અને ખાસ તો બાપુના વસ્ત્રો છે સિદ્ધરાજભાઈ, અને જે કહેવાય કે આ લાકડી જેના વડે જે સસલાઓને કહેવાય ને કે સજીવન કર્યા હતા બાપુએ.
જી ભાઈ. હા
અને સાધુ તો એક એવી પરંપરા રહી છે મિત્રો કે વિધાતાના લેખની માથે મેખ મારી શકે ને તો એ આ ભારત વર્ષનો સાધુ જ મારી શકે. બાકી જે નસીબમાં ન હોય અને મળે તો એ સાધુ તરફથી જ મળે, બાકી શક્યતા નથી કોઈ. કારણ કે તમે સૌરાષ્ટ્રની ભૂમિના કોઈ પણ સિદ્ધ પુરુષને લઈ લો, તમે બગદાણા જો તમે જુઓ તો બજરંગદાસ બાપુથી માંડીને આપણે જલારામ બાપુ છે, જલારામ બાપાથી માંડીને દાન બાપુ છે, કે કોઈ પણ સાધુ સંતો તમે સૌરાષ્ટ્રની ભૂમિના નામ લઈ લો, પણ એ એક વખત તમે એની પ્રણાલિકા જાણો, એનું જે કહેવાય ને કે જીવન ચરિત્ર આપણે જાણીએ ને તો ખરેખર ખૂબ અચરજ નહીં, નવાઈ પણ પામીએ. કારણ કે એવા જે એને કામો કરી બતાવ્યા જે શક્ય જ નથી અને કહેવાય ને કે ભાઈ સામાન્ય માણસથી થાય જ નહીં. અને અત્યારે સિદ્ધુભાઈ પરચાવાળી દુનિયા છે, ચમત્કારને જ બધા નમસ્કાર કરે છે.
જી ભાઈ, બધા
મિત્રો, દાન બાપુની સ્મૃતિ સ્વરૂપે જે અહીંયા પ્રસાદી પડી છે એના કપડાં અને આ બધી વસ્તુ, વસ્ત્રો ને જે સિક્કો છે અને તાવી છે એના દર્શન કરવા રાજબાઈ માતાજી આવ્યા હતા ઘણા વર્ષો પહેલા. અને આ પરિવારને જે એને દર્શન તો આપ્યા, સાથે સાથે આ વસ્તુના દર્શન કરીને આ ભેળીઓ પણ પ્રસાદી સ્વરૂપે આ પરિવારને માતાજીના હાથે આપવામાં આવ્યો હતો. અને આજે એના પણ અમને દર્શન થયા, એટલે એ કહેવાય ને કે એક ધકે અમને બે લાભ મળ્યા છે. અને આવા લાભ તો કિસ્મતમાં હોય તો જ મળતા હોય, બાકી તમે ગમે એટલી મથામણ કરો તો આવી વસ્તુના દર્શન થોડા થાય સિદ્ધરાજભાઈ.
નો થાય, નો થાય.
અને થોડુંક આના વિશે પણ મને વિવરણ આપો સિદ્ધરાજભાઈ.
આ આપણે વરસડા આઈ શ્રી રાજભાઈમાં હતા, તેઓ અહીંયા કંઈક પ્રસંગોપાત ગામમાં નાની ગરમલી ગામમાં આવેલા, એટલે ત્યારે એમને ખબર પડી કે ભાઈ અહીંયા દાન બાપુને પ્રસાદ રૂપે કંઈક વસ્તુ છે, એના કપડાં ને એ બધું છે, તો એના દર્શન કાજે કે આપણે ગભરુભાઈના ઘરે જઈએ.
હા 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 હા
તો પછી માતાજી અહીંયા આવ્યા અને દર્શન બર્શન કર્યા અને એવું બધું કર્યું. એટલે માતાજીને એવું થયું કે ભાઈ આ ધાર્મિક ઘર છે, આ ભગત ઘર છે, આ ઘર જો આ વર્ષો જૂની પેઢીને સાચું અહીંયા બેઠું હોય અને આની પૂજન કરતું હોય તો ગભરુ બાપુને એવું કીધું કે હું તમને અહીંયા આવતા જતા તમે ત્યાં આવશો, કોઈક ભાઈ દીકરા ત્યાં આવે એને મોકલજો, હું પ્રસાદી રૂપે આ એનો ભેળિયો તમને આપીશ.
હા હા વાહ
અને એ ખુદ રાજભાઈ આ ભેળિયો પણ આ ઘરને આપેલો હશે, તો આ ઘર માટે બહુ અમૂલ્ય ભેટ કહેવાય અને બહુ સારી બાબત કહેવાય કે અહીંયા આ માતાના પણ એનું પણ પૂજા થાય છે, સાથે સાથે દાન બાપુની પણ પૂજા થાય છે.
વાહ, ભેટ કહેવાય, 100% સારી બાબત પૂજા. એટલે મિત્રો, આવી કંઈક છે આપણી ઇતિહાસની અમર કથાઓ, અને જે આ પ્રસાદી સ્વરૂપે જે કંઈ એની વસ્તુઓ હયાત છે તેના સ્વરૂપમાં એ સાક્ષાત આપણી વચ્ચે હયાત છે એવી ભાવના આપણને છે. અને જે આ વસ્ત્ર છે તેની વિશે પણ આપતા થોડીક તમારી પાસે જે કંઈ માહિતી હોય એ મને આપો.
પ્રકાશભાઈ, આ વસ્ત્રો આમ ઐતિહાસિક મુજબ જોવા જઈએ આપણે તો 250 વર્ષ એટલે કે 250 વર્ષ જૂના વસ્ત્રો છે.
હા હા હા
દાન બાપુની હયાતીમાં જ્યારે બાપુ અહીંયા પધાર્યા હતા, જેમ આપણે ગભરુ બાપુની આપણે વાતચીત થઈ મુજબ કે જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે પ્રસાદી રૂપે દાન બાપુએ ખુદ વિકા બાપુને આ વસ્ત્રો આપેલા હતા અને આજે હહલા હજીવન કર્યા એમની હોટી પણ આપેલી હતી.
હા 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 હા
પ્રસાદી આપવાનું મુખ્ય કારણ એ જ હતું કે જો આ પ્રસાદી આપશું તો આ પેઢી દર પેઢી દર આ પ્રસાદીનું પૂજન કરશે અને ધર્મને માનશે.
હા હા
એટલે જે વિકા બાપુ દ્વારા કંઈક ભૂલ કરવામાં આવી હતી એ ભૂલ એમની પેઢી દ્વારા નહીં થાય.
નહીં થયા,
એટલે એ હિસાબથી જ આ એક પ્રસાદી રૂપે અમૂલ્ય ભેટ બાપુ દ્વારા આપવામાં આવી હતી.
હા
ત્યારથી જ અવિરત આ પેઢી, આ વારસો અને આ ઘર અને આ સમગ્ર ગામ આ વારસાનું પૂજન કરે છે. અને અહીંયા દરરોજ સવાર સાંજ અહીંયા પૂજા આરતી અને અર્ચના બધી થાય છે.
કરે છે, હા થાય છે,
અહીંયા આપણે અમે ઘણી વાર અવારનવાર આવતા હોય છે ત્યારે સવાર સાંજ અમે જોઈ ત્યારે કાયદેસર અહીંયા આરતી કરવામાં આવે છે.
હા
જેવી દાન બાપુની અને અનેક દાન બાપુની જે જગ્યાઓમાં આરતી કરવામાં આવે એવી જ ધામધૂમથી અહીંયા દાન બાપુની આરતી પણ અહીંયા કરે છે.
હા હા વાહ. અને મિત્રો, અગાઉ આપણે ચલાળા ખાતે દાન બાપુનો આશ્રમ તો આપણે જોયો તો બાપુની સમાધિ મંદિરના આપણે દર્શન પણ કર્યા, પણ જે આ એની વસ્તુ છે ને તે સાક્ષાત એના સ્વરૂપમાં કદાચ બાપુની ચેતના પણ અહીંયા કામ ન કરતી હોય તો શું નવાય છે. તો ચાલો, આ વસ્તુના દર્શન તો આપણે કર્યા અને હવે જે પીપળો બાપુની આશીર્વાદ રૂપે જે અહીંયા છે ગામની અંદર તેના પણ આપણે દર્શન કરવા છે અને વિશેષ જે કઈ વાત હશે ત્યાં આપણે પીપળા પાસે જઈને કરીએ. જય સિયારામ, જય દાન બાપુ.
મિત્રો, આ દાન બાપુની પ્રસાદી સ્વરૂપે જે બાપુએ કીધું હતું તેમ કે જો છોકરાઓ ત્યાં વાહે પીપળો છે, પણ જે યુવાનો જોવા આવ્યા અને કીધું બાપુ ત્યાં પીપળો તો નથી, કે અરે બેટા હરખું જોઈએ કે પીપળો છે ત્યાં. અને પાછા જોવા આવ્યા એટલે 5 ફૂટની શેડ કાઢેલો આ પીપળો એને જોવા મળ્યો. અને તે પ્રસાદીના પીપળા વિશે ભાઈ શ્રી પાસેથી મારે જે વાત જાણવી છે અને તમને પણ જણાવી છે. હા, તો ભાઈ તમારું પહેલું તો પૂરું મને નામ કયો અને પછી જે આ પીપળા વિશેની મને વાત કરો.
મારું નામ મેરુભાઈ નાથાભાઈ વાળા.
હા
જે આપણે ગભરુ બાપુએ તમને જે વાત કરી એમના મોટા ભાઈનો દીકરો હું, બરોબર.
હા. હા.
જે તે વખતે બાપુ આવેલા પ્રકાશભાઈ, ત્યારે જે દાન બાપુએ જે પ્રસાદીમાં કપડાં, બાબાએ રૂપિયો, તાવીજ અને હોટી જે આપેલા, એ અરસામાં બાપુએ સીંજ્યું કે ભાઈ જુઓ ત્યાં પીપળો હશે એમ.
હા. હા. હા.
તો 2-3 જણા જોવા આવ્યા એટલે પીપળો નહોતો.
હા.
પાછા બાપુને જઈને કીધું બાપુ ત્યાં પીપળો નથી.
નથી.
બીજી વાર જોવા આવ્યા, બાપુએ કીધું કહેવાથી તો 5 ફૂટની શેડ કાઢેલો પીપળો હતો.
હા.
બસ બાપુ કે આ પીપળાનું જતન કરજો, સાધુ સંતો આવે ને ટુકડો દેજો અને હરિભજન કરજો, કોઈ દારૂ મટન કરતા નહીં, શિકાર કોઈ વસ્તુ કરતા નહીં.
વાહ, કરતા નહીં. વાહ
બરોબર. ત્યારથી આ 10મી પેઢી 9મી પેઢી છે, ત્યારથી અમારી આ પેઢીમાં એમને જાળવી રાખ્યું છે.
વાહ,
એ આ દાન મહારાજની કૃપા.
કૃપા. અને કહેવાય ને મિત્રો કે જેવી રીતે ભાઈએ વાત કરી અને એણે થોડીક વાર પહેલા અમે શૂટિંગ પહેલા પણ ગભરુ બાપુએ પણ ખુદ મને વાત કરી કે પ્રકાશ, અમને આ જ્યારથી પ્રસાદી મળી ત્યારથી અમારા મનમાં દારૂની બોટલ તો બહુ દૂરની વાત છે, પણ એવો બીજો કોઈ ખરાબ વિચાર નથી. અને ગભરુ બાપુ તો ન્યા સુધી મને કીધું કે બાપુની આ પ્રસાદી અમારી ઘરે છે ને પ્રકાશ, એટલે હું રોજ 5 નામ ભગવાનના લઉં છું ને એનો આભાર માનું છું. અને એવી ભાવના હોય અને એ ડીએનએ ને ઓળખ્યું હોય તો જ આવા સાધુ સંતોએ આ પ્રસાદી અહીં આપી હોય ને અથવા, અને એનું જતન પણ એ રીતે થાય છે. અને સવાર સાંજ એની ટાઈમે આરતી પણ થાય છે. અને ગભરુ બાપુનું પોતાનું પણ નિયમ અત્યારે એવું છે અને એનો નિત્યક્રમ એવો છે કે દીવાબત્તી કરીને બે ટાઈમ સૂરજનારાયણને પ્રાર્થના કરીને ત્યારબાદ એનો જે નિત્યક્રમ હોય એ ચાલુ કરે છે. પણ કહેવાનો મતલબ શું છે, સમય તો છે ભાઈ, જો મહાપુરુષો વીઆઈ ગયા આપણે વ્યૂ જવાનું છે, બરોબર.
હા.
જે આ વાતો છે ને અમર રહેવાની છે અને આ ઇતિહાસ રૂપી જે અમર જે આપણી દિવાલો છે એને જાળવણી કરવા જે ગભરુ બાપુ જેવા જે કહેવાય ને ભક્તો મથામણ કરે છે ને ક્યાંક ને ક્યાંક મારી તમારી પણ ફરજમાં આવે છે. અને આ જે વસ્તુ છે, આ અલૌકિક વસ્તુ છે ને, આના દર્શન કરવાથી આપણને એવી ધન્યતા ને એવી શીતળતા આપણને પ્રાપ્ત થાય કે આપણા કદાચ આવનારા એવા આવરણ હોય. સિદ્ધરાજભાઈ, મારું તો એવું માનવું છે વ્યક્તિગત રીતે, કારણ કે હું શ્રદ્ધાવાન માણસ છું, હું નિષ્ઠુર માણસ નથી. મને સનાતન ઉપર શ્રદ્ધા છે, સનાતનના સાધુ ઉપર શ્રદ્ધા છે, એટલે જ કદાચ આ કામ લઈને હું નીકળ્યો છું, કદાચ આ રોલ મને ભગવાને એટલે જ માટે આપ્યો છે. પણ કહેવાનો ક્યાંક ને ક્યાંક મતલબ મારો એવો છે, આ જગ્યાના દર્શન કરવાથી આપણને બેનિફિટ હું, કારણ કે અત્યારનો માણસ તો ફાયદા સિવાયની બીજી વાતમાં ક્યાંય આપણું કદાચ એને મગજ જ ન ખૂતે ક્યાંય. એમાં હું પણ આવી ગયો એમ કે આપણને બેનિફિટ શું? જો કોઈ મને પૂછે કે આનો બેનિફિટ શું, તો કદાચ કંઈક આપણી માથે એવા આવરણો આવવાના હોય અને કદાચ આના દર્શન થાય ને તો એ આવરણો પણ હટી જતા હોય મારા ભાઈ. કારણ કે અમારું તો એવું એક્સિડન્ટ થયેલું છે, આ જ્યારે માતાજીનો ભેળિયો અહીંયા હતો સિદ્ધુભાઈ, 500 ફૂટ નીચે અમારું આઈસર, અમે કપડાં દાન કરવા જતા હતા અને એ 500 ફૂટ ગાડીમાં બ્રેક ફેલ થઈ ગઈ અને 500 ફૂટ ખીણમાં અમે પડ્યા અને 30 જણા આઈસરમાં હતા અને માં માંગલનું બેળિયાવાળીનું સ્મરણ કર્યું અને એ ત્રણ ઝાડવા હતા સાગના, એ પડી ગયા, પણ કોઈને લોહીનો ટચકો એમાંથી નીકળ્યો નથી. બસ એ આવરણ હટાવે ને આ વસ્તુ. સાધુ સંત ક્યાંય તમને રોકડા રૂપિયા ક્યાંય કોઈ અને સાધુ પાસે રૂપિયા મગાય નહીં. કાલે અમે રાજદીપભાઈની હોટલે બેઠા હતા, હું સિદ્ધરાજભાઈ, ત્યારે આ ચર્ચા અમારે નીકળી હતી, અમરગીરી બાપુની વાત નીકળી એટલે એમાંથી આ વાત થઈ કે ભાઈ સાધુ પાસે માગવું હું, સાધુ પાસે જાવું કેવી રીતે અને સાધુ પાસે કેવી શિસ્તતા જાળવવી, એનો પણ એક પ્રોટોકોલ હોય છે. ખેર આ બધી વાતો તો કહેવાય ને કે ભાઈ આના તો ગમે એટલા કદાચ ઇતિહાસ ગાયો સાધુ સંતોના એ તો ઓછા છે. ચાલો આ વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય દાન બાપુ.
જય દાન બાપુ.